નો કાળુડો નાગ શું લ્યા સભાવાળું. હે ધવલ, પ્રભુ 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 પ્રભુ. હે પંચવાળું, હવન મજા હો.
મજા જુએ.
હું એક આયન નો ગોગો છું. પંચવાળું, હવન મજા હો. પ્રભુ પ્રભુ. પ્રભુ. હે ગોરધન, કદીક મારે પારે કોઈ ગાય કુંવાસી આવે ને કદીક ગોગાથી ખામ્યું ના જાય મારા બાપો. હું એક આયર નો ગોગો છું હો. હે ધવલ.
બાપા.
મારા ભગવાન હેડે રહ્યા હતા ની ને કદી કોઈ ગાય કુંવાસી કદીક મારે પારે આવે ને મને નમે ને તાર તો પછી દુનિયાનું દુઃખ હોય ને દુનિયાની માતા હોય તો ઊભી રાખવી પડે પેલા હો.
સાચું.
બગા ના ખાતી હો. એટલે આમાં વેણ આવે તો.
ચાલુ થઈ ગયા હો.
ના બાજુ ને.
તો આજ બી હાલે.
વેણ બનાવું. હે ધવલ, દુઃખમું કાળિયો નાગ મટાડું ને શોભા તને આલું એટલે હું આયર નો ગોગો છું. હું કાયર નો કાળોડો નાગ છું.
એટલે થોડો.
લાવો વધાવો.
બાકસ હોય તો આલજે લે.
લાવો વધાવો હેડો. મારા નાથ, અમે શું હાલી કતન તું મટાડી કે મારા બાપ, તું રોડી એ કે.
હે મારા નાથ.
ચાલુ ક્યાં થવાનું કરે, બંધ થવાનું કઈ નહીં.
શિકોતર છે અહીંયા.
તે શિકોતર રોડ વિશે ને અમારે બીજું કઈ તો ધવલ ભુવાન શું કેમ છું ભાલ આવો વેણ છે?
ના, બાઈકન શિકોતર છે.
લાઈ બતાવો હેઠ. છે ને? જો ધવલ, કોઈ મને ગોગા માં વિશ્વાસ રાખે, મોટા કુટુંબની માતા હોય ને એટલે અઢાર હારી બાધા ફરતી હોય, એટલે શિગોતરને ચમડા વાળું જાવું મારા બાપ.
હાચું હાચું.
બધા એક આતેડું રાખે ને જે શિગોતરને પૂછે ને જવાબ ના આવે તો જગતમાં હું એ કાળો નાગ બોલું લાગુ લ્યા. એટલે બધાય થાયરું નોખું નોખું. પણ જો આજથી કરી ને સૈતર મહિનાની બીજે સેવી પૂછી કોઈને કરી એટલે તારા પૂરતું હું કાળો નાગ તન કરી આલીશ. આજથી મજા, આજથી છોડી મેલ છે. જો સૈતર મહિનાની બીજે પૂછ્યું તમે પૂરતું કરી આલીશ. શિકોતરનું દુઃખ છે, બધાય નોખા નોખા ફરાયરા એટલે કોઈ પાર પડતો નથી. પણ આજથી ગોગાના કહેવાથી મેં શિકોતર રોડી ને ધવલ જવાની પાઘડી ના બંધાવ તો હું કાળ્યો નાગ નહીં લ્યા મારા બાપ.
વિશ્વા બાબા.
બનાવો બનાવો, થોડચા કયા લાગે ને. પાડે શું કામ હાલ ને ખૂબ કણે હાલે ને. ચમ મન ભાઈ બેઠી?
એને માથું દુખતું હતું, તમે કીધું હતું ને.
ધોણ ના આવતી હોય ને મને તો આવે રે તારી. હે સભા વાળું, હે મંડળ વાળું, હું પાલોદરના ટોડાની જોગણી આવી. પ્રભુ, ગોગાના ટાપે ધવલ જોગણી આવી. પ્રભુ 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 જયસંગ.
એ મારી મજા જોવે.
મજા ને મજા કીધે મજા ના થાય, પણ મજાનું લેરું ના વરહાડું જગતમાં જોગણી ના કરતો.
રાખજે મારી.
ગોગાનો કદીક અવસર થાય, અવસર થયા પછી કદીક તારા ઘરથી જાતું જાત કદીક વગર પકડે ન લાવું તો મારું નામ જોગણી ના ગણતો. એલા
મને વિશ્વાસ છે ને.
અત્યારે કદી કોકનો હંગાત પકડી ને આંસુ ભાળતા નહીં ને આવે રો આય, પણ કદી કોનો અવસર થાય ને ભો આશીષ મેલે ને હાથમાં દાડે કદી તારા ઘરથી અહીં જાતું જાત લઈને આવીને દીવો ના દેખાડું ગોગાનો જગતમાં જોગણી નહીં લા.
મા મા.
વેણ બનાવું.
મારી તારા આધાર નહીં.
ઓગણીનો જ પડ્યો ને. વેણ હાલ, વેણ હાલ. ને ધવલ ભાઈના હાથમાં લે મન પૂરું પડે.
છે? ધવલ બોલ્યું પડીશ પણ ગોગાને ટાંપે શું? જેટલું આ જબનમાં બોલું એટલું ના કરી કોઈ જગતમાં મન પાલોદરના ટોડાની જોગણી કોઈ દાડો આ ખાય ધવલ રામ રામ ના કરતો. આવું મારી જોગણીનું જ બોલ છે. વેણ બનાવું, હાથમાં રાખો ને ધવલ ભાઈ હો.
અહીં ભાઈ
એક દનો લઈ લ્યો. વેણ હાલ ને. આને પડઘે મટી ગયું હોય, ગોળી ના ગળે તું કે ઉતારું હાલ દે, પણ વેણ જુએ. જે ગમતી આયા ભાઈ?
આમ સાતપુરાના હતા, હાલ ઢોરા લઈને કામલપુરા.
એવું છે, બધું બાય બાય. નામ સાતપુરા ને?
હા, સાતપુરાના.
એ મારા ગાય કુંવાસના વારસ બે ભાડા તીસા અમી તો. વેણ બનાય.
તારે ગણવાના.
તારે ગણવાના. લાવજી વેણ. તું તું છોડી સાડી ખાઈ કઈ હવે તો. કાઠું કર. લાય વેણ હાલ તો. ભાજી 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 ના પણ તારું કરવું છે હો. એનું દુઃખ મટાડું ને તને હાલવું. જો બુન અત્યારથી મટી જશે ને ગોળી ગળતી નહીં, મંગળવારને દાડે અહીંયા આવી જવાનું 10 વાગ્યા ચીઠ હો. એટલે તારે આ જીવન કાંટો.
હા, એ તો આવી જશે હો.
તે તારે થોડુંક ન્યા દી આલીશું કઈ આલીશ.
હો હો, તમે જી હોય ભુવાજી, આપણે ગમતા એવું કાંઈ નહીં.
એટલે કોઈ દાડો ઘણું નહીં આપવાનું. હું પાલોદરના ટોડાની છોકરી એક જ દન બોલું ને 17 દન ને 18 દન ને 100 દન ની પડું. એટલે આ જપનમાં 100 દન ની પડું.
હવે આપણે લાલા ને.